ડીસા દક્ષિણ પીઆઈ અને સ્ટાફ દ્વારા માનવતા મહેકાવવામાં આવી. ડીસામાં આવેલા સુદામા વૃદ્ધ આશ્રમમાં સહારો લઈ રહેલ વૃદ્ધ માતા પિતાઓને ભોજન આપીને આશીર્વાદ મેળવ્યા હતા. ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન કેબી દેસાઈ અને તેમના સ્ટાફ દ્વારા આજે ડીસામાં આવેલા સુદામા વૃદ્ધાશ્રમમાં પંદર જેટલા માતા પિતાઓ આશરો મેળવી રહ્યા છે, તેવા વૃદ્ધ માતા પિતાઓને સ્વાદિષ્ટ જમવાનું આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે આજે સાંજે ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ કેબી દેસાઈ, નરેન્દ્રભાઈ પંડ્યા તેમજ અન્ય સ્ટાફ સુદામા વૃદ્ધાશ્રમ પહોંચીને આશ્રમમાં રહેલા વૃદ્ધ માતા પિતાઓને સ્વાદિષ્ટ ભોજન આપીને તેમના આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે વૃદ્ધ માતા પિતાઓએ સ્વાદિષ્ટ ભોજન જમીને દક્ષિણ પોલીસના પીઆઈ કેબી દેસાઈ સહિત પોલીસ સ્ટાફને આશીર્વાદ આપ્યા હતા. તેમજ આવનારી રક્ષાબંધનના દિવસે વૃદ્ધ આશ્રમને મુલાકાત લઈ રક્ષાબંધનનો પર્વ કરવા માટે આગ્રહ પણ કર્યો હતો. તેમજ ડીસા દક્ષિણ પીઆઈ કેબી દેસાઈ હાજર રહીને વૃદ્ધ માતા પિતાને ભોજન કરતા નિહાળીને એક અલગ જ લાગણી વ્યક્ત કરી હતી. તેમણે વ્યક્તિગત રીતે જણાવ્યું હતું કે તેમના જીવન અને તેમના પરિવાર દ્વારા જે સંસ્કારો આપવામાં આવ્યા છે તેમના થકી આજે એમને આ સેવા કરવાનો મોકો મળ્યો છે, તેનાથી તે ધન્યતા અનુભવે છે. તેમજ ભવિષ્યમાં કે તેમના ધ્યાનમાં આવી કોઈ પણ પરિવારનું વ્યક્તિ બેઘર હોય અને તેમને ખરેખર મદદની જરૂર હોય તો તેમનો સંપર્ક કરવો, તેમના થકી જે મદદ થતી હશે તે કરવાની તેમણે તૈયારી પણ દર્શાવી હતી. તેમજ વૃદ્ધાશ્રમમાં વૃદ્ધ માતા પિતાની સેવા કરતા આશાબહેન તરફથી વૃદ્ધોની દેખભાળ કરી તેમને સમયસર ભોજન અને અન્ય વ્યવસ્થાઓ ઉપલબ્ધ થઈ રહે તે માટે સતત પ્રયત્નશીલ રહી મહેનત કરી રહ્યા છે. અહેવાલ દરગાજી સંદેશા, બનાસકાંઠા.